ત્યારે આવ્યા છે આ ઘરે, તો એના ઘરે બહુ જ બધા વૃક્ષ છે, તો હું તમને બતાવું. આ છે બોર. જો આમાં કેવા મસ્ત બોર આવ્યા છે, મોટા મોટા ટેબા જેવા. જો અહીંયા તો કેવડા છે, અહીંયા તો મને ખાવાનું મન થઈ જાય. આ ટુ ટુ અંજીર અંજીર છે, આ ટુ ટુ અંજીર છે. જો અંજીર તો કેવા મોટા મોટા થઈ ગયા. મને તો અંજીર બહુ ભાવે, તો હું તો મમ્માને કહી દઉં, મમ્મા મને બહુ ભાવે અંજીર, તમારે ખાવા. તો મમ્મા કહે કે હજી તો કાચા છે. તો ચાલો હવે આપણે બીજું જોઈએ.
કોપી હશે, કોપી.
આ જાંબુડી છે, આ જાંબુડા છે. આ તો બીજી જાંબુડી દેખાવું, એમાં તો ફળ આવી ગયો છે. આ પોપિયો અને બીજી જાંબુડી બતાવો. નાના નાના
ઓલી બાજુ આવ્યો.
જવો પેલી બાજુ આ કોઈ ન જતા હનુમાન રાતે. પાલ તો પછી અહીંયા છે. એ જવો અહીંયા પાલ છે. ચાલો તો બીજા પાલ તો મને બતાઈ ગયા.
બીજી બોર્ડ, બીજી બોરડી.
જવો અહીંયા નાના પાલ જે કે મારથી નથી અપડાતા. જવો અહીંયા આયા છે, આયા બી છે, આયા બી છે, પછી અહીંયા બી છે. ક્યાં ગયા ફૂલ હતું એ ક્યાં?
અહીં છે.
મમ્મા જવા ફૂલ એક
હમ હમ હાલ
ઓલી બાજુ મંગલ.
અહીંયા ઉગી જાય.
હજી ઓલી બોરડી બતાવવાની.
ચાલો કે જેમાં હજી થોડા નાના નાના બોર આવ્યા છે, ઓલા નાના નાના છે. આમાં તો જાજો બધો. આ તો આખું રંગીલું થઈ ગયું. આ છે કેરી, જે કે મને બહુ જ ભાવે.
ઓલી બાજુ દાડમ હે.
આ દાડમ છે. પછી ચાલો છે કે આમાં દાડમ છે. પછી આપણે
હિંગુ આવી પડ્યું.
અહીંયા છે દાડમ અને સિંગો છે કે મને બહુ જ ભાવે. એનું ચાટવાની તો મને બહુ જ મજા આવે. મીઠો લીમડો અહીંયા છે.
આંબળા છે કે મને બહુ ભાવે, ખાટા ખાટા હોય, લીંબુથી ખાટા હોય છે, તોય પણ મને છે ને ખાવાની મજા આવે.
પકડાઈ દઉં, પકડાઈ દઉં.
હાલો અપડાવી દઉં હું તમને.
હા, આપણે
હું મારી મને કાંઈ ન કહું છું કે મને મલ્લાક બધા આંબળા અપડાવી અપડાવી દે. મને મલ્લાક બધા આંબળા અપડાવી દેજો ને. અહીંયા બી છે, અહીંયા બી આર્યું આર્યું આર્યું. આ ઈ કોણ હે? ઈ સાઈડ છે પણ હું તો ચાલો ખાવાનું સ્ટાર્ટ. એ મલકા
જો પાછળ જ તુરદાર હે સાના.
મરકા અજે વાહ
બસ પછી પાછા અપડાવીશું.
તુરદાર એમાં હું તો હમણાં ગીરી ખાઉં. અહીંયા જો પોપિયા છે.
હજી ખેતરમાં જો આમ બધા આંબા છે,
હજે જોવો ને માંડવી વાવી છે તો પાથરા પડ્યા. આ છે આંબા, બારમાસી આંબા છે,
બારે માસ આવે એવા.
બારે માસ આવે એવા.
ઈ વાં છે જો ઓલા બગીચામાં. રીંગણી રીંગણી મસ્ત હે,
ઓયમાં આ ખા આમાં
ખાટું ખાટું
ખાટ ખાટ જોવો ને મારું રિએક્શન બહુ જ ભાવે. તો મમ્મા આપણે છે ને કાલે ભીંડાનું શાક બનાવશું.
પાકું.
ચાલો હવે આપણે આગળ વધી.
બારમાં બારમાં છે.
જો બારમાસી આંબા જોવા આપણે હજે.
હજી તો આપણે બાર માસ આંબા જોવા છે.
ચા બારમાસી આંબો હે, આમાં ત્રણ ચાર વાર કેરી આવે આખા વરસમાં છે ને.
ત્રણ ચાર
હમ.
આ તો બારે માસ. તો હું ઓલા વેકેશનમાં અહીંયા આવીશ તો તો કેરી પાકી ગઈ છે, તો હું કેમ ખાઈશ? આમ યમ યમ યમ. અને કેરી તો બહુ જ ભાવે, તમને ખબર તો હશે. ચાલો આપણે
આ બાજુ.
આ ગલા છે, પણ આ ગલા છે તો વરસાદ બહુ જ આવતો હતો તો ગલા નીચે બેસી ગયા. આપણે કેમ નીચે બેસીએ એમ આ બેસી ગયા. તો એને અમારી હાટું લીલી માંડવી રાખી છે.
માંડવી રાખી
તો મને તો લીલી માંડવી ખાવાની, ખાલી લીલી માંડવી ખાવાની તો બહુ જ મજા આવે. તો ચાલો છે ને આપણે સાંજે ઓરા કરતું.
બરાબર
તો ચાલો પાછા ઘરે જઈએ.
માતાની
હાલો હાલો, મારા પગ દુખી ગયા, મમ્મી હલાવી હલાવી.
માંડવી અમે આ તો દેવાય
આ મારે તો મમ્મી ઘરે કામ કરે છે,
હે તો ઢુકડી જાય એટલું
માંડવી વીણે જવા માંડવી. હું તમને થોડી
માણસો વીણે છે, કામ કરે માણસો,
તો આ માંડવી છે. ચાલો ખાલી બી દેખાડું.
માણસો માંડવી વીણે છે. હું
માણસો માંડવી વીણે છે. તો તો મને તો આજે એવું જ લાગે છે કે આજે ફૂલમ ફૂલ વરસાદ આવશે તો તો મને નાવાની મજા આવી છે. ઘર દેખાતું હોય છે પણ કાળા કલરનું થઈ ગયું હોય છે. પણ તો તમે જોયું હશે કે વાદળા કાળા કાળા થઈ ગયા.
આમાં શું થાય છે કે માંડવી માંડવી થઈ ગયું.
ડુંગર.
હાલો
ચાલો જોતા.
બહુ મોટો માંડવી થઈ ગયો, બહુ મોટો થઈ ગયો.
જાવું છે.
બહુ મોટો થઈ ગયો. ઓહો, ઢગલો મોટો થઈ ગયો.
મને તો અહીંયા બેહવાની મજા આવે. હાલો આપણે ગાઈસ બેહી જઈએ.
માંડવી માંડવી કાકી ના કા ચડી માંડવી ઉપર.
જવા કાળા મકાઈ અને દાખલા કરો. તમને ખબર તો હશે જ.
એ માંડવી માંડવી ઉપરથી હેઠી ઉતર. માંડવી ના હે
પાછી ઉતરવામાં તો મને બીક લાગે, ચડવામાં મને કાંઈ જ ન થાય.
આવી છે.
સેવડી સેવડી શેરડીને હું છે ને સેવડી કહું છું, મને બોલતા નથી આવડતું.
શેરડીનો હેઠો કાપવો છે, શેરડી કહેવાય.
હાલો આપણે આગળ વધીને જોઈએ કે આગળ શું છે.
હમ.
ખાવાની મજા આવે ને?
હા,
તો મમ્માને કેળા તો બહુ ભાવે.
તો હાથ પકડ ના, હાથ રખાય જો તો કેરા તો જો.
મમ્મીને કેળા ખાવાના તો બહુ જ મજા આવે. તો આપણે છે ને પાકશે ને ઓલા વખતે તો મમ્મી સાથે લઈને જાશું. પાક્કું મમ્મી?
ઉમરી ઉમરી
પાકું.
તો તને ચીકુનું જ્યુસ બનાવતા આવડે છે?
પકડાય અડાય.
તો ચીકુ મોટા થઈ જાય ને પાકી જાય ને તો તું મારી માટે ચીકુનું જ્યુસ બનાવી
હા
હું મોકલાવી હો તારા
દે છે.
હા
હાથથી,
તો ચાલો, તો આપણે
હા
એક બાસકું ભરીને મોકલાવી.
હા. મણકાઈને કોઈ કહે ને કે ચીકુ મોકલાય જો અમારે હાટું રાજકોટ.
મનકાઈ, તમે છે ને મારી માટે ચીકુ બનાવો. જો પણ આમાં કાંટા છે. આ ગુલાબનું છે.
ગુલાબનું ફૂલ એવું છે.
જો ગુલાબનું ફૂલ કેવું મસ્ત મસ્ત. કેવા તમને નાનું નાનું ગુલાબનું
હાથમાં રખાય જો, હાથ હાથ રખાય, ફૂલ પકડે
ફૂલ તોડવા તોડલા
હમ હમ
ફૂલ લઈ
મણકાઈ તોડલા.
તોય હમ
જોવા આ કેવું મસ્ત ફૂલ છે. ચાલો તો આપણે મારા માથામાં નાખી દઈએ. રાધા જેવી લાગુ છું ને? હજી તમને ફૂલ બતાવવાના બાકી છે.
હમ
જાઓ.
હું મનકાઈ નગર આવું તો મને સોનાના ગ્લાસ જ પીવાની મજા આવે. મનકાઈને પૂછો, મારી માટે સ્પેશિયલ લીધું છે ને મનકાઈ?
હા, તારા હારું જ લીધો સોનાનો ગ્લાસ.
તો ચાલો આપણે સ્ટાઇલમાં પકડીને પીએ.
સોના જેવું પાણી હોય ને.
સોના જેવું પાણી બહુ જ શોખ.
જો.
તમને હું બહારથી બતાવું છું. ચાલો અહીંયા નદીમાં કેમ કૂદ્યા તમે? તો છે ને આપણે મનકાઈને પૂછી કે તમને છે ને જમવામાં શું બનાવો? જમવામાં તમે શું બનાવો?
તને ભાવે ઈ, તને શું રસોઈ ભાવે?
ભજીયા બટેટા વાળા.
હે, તો ભજીયા બનાવશું.
હા, તો ચાલો પેલા ઠામડા તો ઉટકવા જોવે ને.
હા,
હા, તો ઉટકે નાખો તું મણકાઈ.
હાલો હાલો મનકાઈ. પણ મમ્મા, મારું બટરફ્લાય વાળમાં નાખવાનું.
ભજીયા પછી.
હવે અમારે રસોઈ બનાવવાની છે. હોય તો લાઈક, સબસ્ક્રાઇબ. બાય.